Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુત કરીએન તા કૃપાબેન નાકર. त હલો કયું ગાલ.
આભાર ભા. ભારત જી અંદર હી નરલા વનું त ભલે મળે ચેં તા કે પશ્ચિમ જી સંસ્કૃતિ જો અજ ભારત જા જવાનિયા અનુકરણ કરી રહ્યા આહિનિ, પણ અન સાથે પણ અજ પાંજી ભારતીય જેકો શાસ્ત્રીય કલા आहे ઇનકે પણ પાંજા જવાનિયા ભૂલ્યા નહીં કે પાંજી ભારતીય સંસ્કૃતિ જો જકા જકો જેકો નૃત્ય અહીંયા જેકો સંગીત કળા आहे અજ ઈંજો ઈંજ ઈ જીવિત आहे અને ॾींहुं ને ॾींहुं ચઢધે એન में પ્રગતિ પણ થઈએ હતી. અને એન જો શ્રેષ્ઠ ઉદાહરણ ઈએ પાંજે કચ્છ જિલ્લે જા દેસલપર કંઠી એટલે કે મુન્દ્રા તાલુકે જા રહેવાસી ગોસ્વામી મેહુલપુરી હિતેનપુરી અને ઈ અજ પાંજે સ્ટુડિયો जी અંદર આયા આહિનિ. અને હિકડી લાટ મજે जी ॻाल्हि ई आहे ક ઈ हिकिड़े શિક્ષક તરીકે અદાણી ફાઉન્ડેશન જે ઉત્થાન પ્રોજેક્ટ में કમ કરીએ था, ई શિક્ષક તરીકે इन में સેવા પણ ॾियनि था અને એન ભેરો ભેરો ભારતનાટ્યમ જે વિશારદ જે ચોથે વર્ષ में એટલે કે મધ્યમાં જે પ્રથમ में ई અભ્યાસ પણ કરીએ था. એટલે અજ જા જુવાનિયા પાંજી ભારતીય શાસ્ત્રીય નૃત્ય કે અજ पंहिंजे જીવન જો पंहिंजे જીઅણ जी પ્રગતિ જો हिकिड़ो હિસ્સો બનાયા આહિનિ. એનથી વॾો ઉદાહરણ ॿिયો કયો હોઈ શકે કે અજ ડીજે જે ધૂમ ધૂમ મજાનું જુવાનિયા અજ पंहिंजे ભારતીય શાસ્ત્રીય નૃત્ય કે એટલે વિશ્વ ફલક તે ખણી વઞે था. त હલ્યા મેહુલભાઈ, આકાશવાણી જે ભુજ કેન્દ્ર में અસીં આંકે દિલ સે ખીકારિयूं था.
આભાર.
મેહુલભાઈ, અસાંખે हिकिड़ो પ્રશ્ન આ તરફ ई आहे અને મણી શ્રોતાજને કે ई પણ हिकिड़ी ॼाणे जी इच्छा आहे કે पंहिंजा जेको ભારતીય શાસ્ત્રીય નૃત્ય આહિનિ इन जा પ્રકાર કેતિરા આહિનિ?
હું પા નેરેલા વેનો त ભરતનાટ્યમ, કથકલી, મણિપુરી, કુચીપુડી, ઓડિશી અને મોહિનીઅટ્ટમ અहिड़ी रीत जो સત અલગ અલગ શાસ્ત્રીય નૃત્ય जा પ્રકાર આહિનિ, जिन में ભરતનાટ્યમ તમિલનાડુ જો आहे, કથક आहे એ ઉત્તર પ્રદેશ જો आहे, મોહિનીઅટ્ટમ आहे ई કેરળ જો आहे અને ક્ષત્રિય आहे ई મણિપુર જો. અहिड़ी रीत जो અલગ અલગ રાજ્ય, અલગ અલગ પ્રદેશ जा ही મિણી શાસ્ત્રીય નૃત્ય जा પ્રકાર આહિનિ.
અચ્છા, વાહ, સરસ. અહીં त સજે ભારત કે અજ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે ખણી આયા. <laughs> વરી લાટ ॻાલ્हि ચવાજે કે હેટલા મળે पंहिंजा ભારતીય શાસ્ત્રીય નૃત્ય અહીંયા. त ॿियो मूंखे हिकिड़ो ई पण मन में વીચાર અચે થો ક અહીં ભરતનાટ્યમ તે વિશારદ કરો था त ખરેખર ભરતનાટ્યમ જો અર્થ કरो थिए?
પાણ નેરેલા વેનો त ભરતનાટ્યમ અલગ અલગ इन जा ભાગ કરીને નેરિયું त ભ એટલે ભાવ, ર એટલે રાગ, ત એટલે તાલ અને નાટ્યમ હેડી રીત જો ભાવ, રાગ, તાલ અને નાટ્યમ અहिड़ी રીત જો ચાર શબ્દથી આખો ભરતનાટ્યમ જી રચના થયેલી आहे. પાણ નેરલા વેનો त जी ભરત મુનિ એની શંકર ભગવાન વટાનું, જે આદિદેવ નટરાજ એની વટાનું હી કળા શીખ્યા અને પૃથ્વી તે હી કળા ખણી આવ્યા અહીં. અને ભરતનાટ્યમ જી પાંકે મળે જ માહિતી આય એ નાટ્યશાસ્ત્ર જે ભરત મુનિ દ્વારા લખેલો હોય ઇનમેં ભરતનાટ્યમ જી મળે જ માહિતી મિલી રહેતી.
અચ્છા, વાહ, સરસ. હા, એ પા ગચ બધે પાહી નેલાઓનો પાંજે ધર્મ જા જતરા પાંજે હિન્દુ શાસ્ત્ર જા અને હિન્દુ ધર્મ જા જતરા મંદિર અહીંયા કે પાંજી મૂર્તિયું હુએ થયું અને મેં ભગવાન શંકર કે હી વિવિધ મુદ્રાએ મેં ગચમણી વાર ॾिઠો आहे, પણ હી ખરેખર અની તરફથી જ ઉદ્ભવ થઈને હતે આયો आहे અहिड़ો થોડો માહિતી ઓછી હુઈ. તો ખરેખર હી ભરતનાટ્યમ જો ઉદ્ભવ મૂળ કहिड़ी રીત જો થયો અંતે જરા પ્રકાશ પાણીંદા?
હા, ચોક્કસ. હી ભરતનાટ્યમ એ તમિલનાડુ જો आहे, એટલે અहिड़ी રીત જો ઉદ્ભવ થયેલો आहे કે મડે માનતા કંદા હુઆ કે અસાંખે ભગવાન છોકરા ॾીए અને ઝેર પણ છે કે છોકરા અચીંદા त ई અસીં મંદિર में ॾेई ॾिबोसीं. त ई जी છોકરા જન્મે એની કે એની જા માતા પિતા છોકરા નંઢા વે ત્યારે જ એની કે મંદિર में છॾી ॾીए, એટલે ई ओॾा દાસ અથવા દાસી થઈ અને મંદિર में રહે અને હી જી આખી કલા आहे इन जी સાધના કહીએ. ई આખી અલગ અલગ સાધના में જાનું પાર થઈએ અને ભગવાન કે જ ઇન જા ઈશ્વર કે ઇન જા પા પતિ છો ई ઇનકે મને અને ઇન તાનું જ આખો ઈ નૃત્ય કહીએ. ભરતનાટ્યમ કે દાસી અટ્ટમ પણ ચવાજે તો કે જી દેવદાસી પ્રથા આવી કે જી દાસી થઈ અને મંદિર में રોંધી વે એ ઇન જા ભગવાન કે ઇન જા પ્રિયતમ એની કે રીઝાયેલા કરે હી ભરતનાટ્યમ નૃત્ય કહીંદા હુઆ. પણ બાલા સરસ્વતી નામ જા નૃત્યકાર એની हिकिड़ो જોરદાર કમ કયા કે जी ખાલી મંદિર में જ થીંદો હુઓ કે ગર્ભગૃહ में જ થીંદો હુઓ મંદિર જે, ई ભરતનાટ્યમ એટલો બહુ જ મસ્ત નૃત્ય પ્રકાર आहे ઇનકે મણી લોકો સામે ખણી આવ્યા. ई બાલા સરસ્વતી બહુ જ મસ્ત શાસ્ત્રીય નૃત્ય કે ભરતનાટ્યમ કે અગિયા વધારે જો કમ ક્યાં આયા.
અચ્છા, બરોબર. હી त અॼु પહેલી વાર સયો કે જેકો જંહિંખે છોકરા ન થીંદા આહિનિ ઉहो अहिड़ी માનતાऊं, કલાક માનતાऊं त ગચ સયું ઈયે, કોઈ કहिड़ा ભિખારી રખે કે કોઈ કहिड़ी ખાધે પીધે जी માનતા રખે કે કોઈ જાત્રા जी માનતા રખે, પણ અहिड़ी માનતા કે છોકરા થીંદા ને મંદિર में રખી ॾींदा ને પોઈ ई હન નૃત્ય जी સાધના કરીએ, હી ઈતિહાસ પહેલી વખત થયો. એટલે હી ઈતિહાસ आहे કે પોઈ ઉન જન તન સમય जी કોઈ દંત કથા आहे?
ના, હી દંતકથા નાય, ઈતિહાસ જ आहे. અને આઉં જિન બાલા સરસ્વતી જી ગુરુ અઈ એની જી વાત કઈ, હુ પિંડ પણ દાસી જ વા અને મંદિર में જ રહીને, મંદિર જે ગર્ભગૃહ में જ રહીને નૃત્ય ક્યાં તે. પણ એની વિચાર્યા કે ભગવાન त મૂર્તિ સ્વરૂપ અઈ, ઈ કहिड़ी રીત જો નેરે સઘંદા હૂંદા, त ई जी મસ્ત નૃત્ય પ્રકાર आहे ઇનકે લોકો સુલભ કી બને ઇન લાइ ગચ પ્રયત્ન કયા.
અચ્છા, બરોબર. એટલે હી ચેલા વનું ક હંજો ભરતનાટ્યમ જો ઉદ્ભવ त ભલે ગર્ભગૃહ में थियो, પણ અહીં જે ચઓ था બાલા સરસ્વતી થકી ही અॼु ભારત જે ખૂણે ખૂણે में પણ ही ભરતનાટ્યમ પજ્યો आहे।
હા
સચી ॻाल्हि ને?
હા, સાચી ગાલ.
હા, સરસ. त हिन जो हीअ આભાર ચયેલા વઞો त બાલા સરસ્વતી જે નૃત્યાંગના હુઆ ઉની કે आहे ના બહુ લાટ ॻાલ્हि ચવાજે. ही ઇતિહાસ અસીં પહેલી વખત સુયો અને કદાચ શ્રોતાજને કે પણ ભરતનાટ્યમ ही ન हिकिड़ो શાસ્ત્રીય નૃત્ય आहे ख़બર હુઈ, પણ हिन जो ઉદ્ભવ અहिड़ी રીત जो थियो आहे ई અॼु પહેલી વાર ख़બર પઈ કે જેકો જેકે છોકરા ન થીંદા હુએ ई મંદિર में રખી વઞે અને ई જંહિંખે દાસી નૃત્ય ન, અહીં દાસી નૃત્ય પણ છે ને हिनखे को?
દાસી અટ્ટમ.
અચ્છા, દાસી અટ્ટમ નૃત્ય, વાહ સરસ. ના અॼु ही જાણે जी બોરી મજા આવી. त ॿियो मूंखे हिकिड़ो ई पण मन में વીચાર અચે થો કે ही जेको ભરતનાટ્યમ आहे इन जो ही जे માર્ગમ એટલે કે ई ભરતનાટ્યમ જો માર્ગમ કોરો વસ્તુ કોરો आहे, इन जो ही हिकिड़ो પ્રકાર કે हिन जी આખી પ્રણાલી એ કહિડી રીત જો કરે મચે त इन जो कोरो મતલબ કોરો आहे?
હા, માર્ગમ એટલે પા હું નેર્યું સામાન્ય ભાષા में કે રસ્તો, કેડી કે પટ, પાંચ રસ્તો કે જનતાનું પા નીકળી શકો, પંગ પગદંડી પણ પા કે ચઈ શકો.
હા,
કે હિન में ગુરુ जी આખી પગદંડી તૈયાર ક્યાં આયા ઇન પ્રમાણે ઇન પગદંડી તે એની જે વિદ્યાર્થી મિણી કે હલે જો, એની જે શિષ્ય મિણી કે હલે જો, ઇનકે માર્ગમ ચોવાજે. તો માર્ગમ में અલગ અલગ સતકૃતિઓ અચે થયું. પા શરૂઆત કર્યું તો અલ્લારીપુ, જતીશ્વરમ, પુષ્પાંજલિ, શબ્દમ, શ્લોકમ, કીર્તનમ, અहिड़ी રીત જો અલગ અલગ તિલ્લાના અને છેલ્લે મંગલમ, અहिड़ी આ સત અલગ અલગ જીઅ પ્રકાર ઇન में જાનું જ આખો વિદ્યાર્થી કે સતે સત વરે जी ભરતનાટ્યમ जा સત વરે વેતા વિશારદ जा ई સતે સત વરે में મિડે ई કૃતિયું શીખેજ્યું વેતિયું અને છેલ્લે એની જો વિશારદ પૂરો થઈએ.
અચ્છા, એટલે ही जेको સત વરે ભરતનાટ્યમ जा અહીએ इन जा ही માર્ગમ એટલે કે ही સત માર્ગ મજાનું જॾહિં પસાર થઈએ તॾહિં ई ભરતનાટ્યમ जा વિશારદ ચવાજે, બરોબર કે ન?
હા, એકદમ બરાબર.
હા, સરસ. ही त પહેલી વખત हिन जो માર્ગમ એટલે ही સત માર્ગ એટલે हिन जो સત વરે પૂરા થઈએ અને પોઈ ही ભરતનાટ્યમ જો ही ગુરુ અથવા त પાણ જેકે ચઓ કે માહિર ચવાજે, हिकिड़ा સારા શિક્ષક ભરતનાટ્યમ બે કે સખાઈ શકે જે યોગ્યતા મેળવીએ, બરોબર કે ન?
હા, એકદમ બરાબર. અને હી માર્ગમ પુઠિયા જ જે કલાકાર આહે એ નૃત્ય પણ રંગમંચ તે પણ બરાબર રીતે કરી શકે અને રંગમંચ પ્રવેશ કરી શકે.
અચ્છા, વાહ સરસ. ई મસ્ત અસાંખે અॼુ માહિતી સરસ ॾिना. त ॿियो મૂંખે મેહુલભાઈ हिकिड़ो ही પણ પ્રશ્ન थिए थो क ही આખો ભરતનાટ્યમ आहे ऐं जे પહેલે વરેથી કરીને છેલ્લે વરે સુધી जो जेको આખી इन जी પ્રક્રિયા હુએ थी त इन जो ही વિનિયોગ મુદ્રા ई મડે કોરો વસ્તુ आहे અને ई કहिड़ा કहिड़ा इन जा નાલા હુએ था, इनथी પણ અસાંખે થોડો અને અસાંજે શ્રોતાજને કે પણ થોડો અવગત કર્યો त ज़रा અસાંખે મજા અચી ईंदी.
ચોક્કસ. ही जी ભારતનાટ્યમ आहे इन में મુખ્યત્વે મુદ્રા, પગ જો તાલ અને पंहिंजे मुंहं जा जी હાવભાવ વે इन ते ज આખો ભારતનાટ્યમ आहे રજૂ થઈ શકે. નેરેલા વેનો त હસ્ત મુદ્રા जी ऐं ई हिकिड़े हथ जी जी अचे थी ई असंयुक्त હસ્ત મુદ્રા અને जी ॿ हथे એટલે કે અસમયુક્ત હસ્ત મુદ્રા. इन में पाण ઉદાહરણ તરીકે આઉં કે ચાં त असमयुक्त હસ્ત મુદ્રા પતાક, ત્રિપતાક, અર્ધપતાક, કર્તરી મુખઃ, મયુરાખ્યો, અર્ધચંદ્રશ્ચ, અરાળ શુકતુંડકઃ, મુષ્ટિશ્ચ, શિખરાખ્ય, કપિત્થ, કટકામુખઃ, સૂચી, ચંદ્રકલા, પદ્મકોશ, સર્પશિરસ્તથા મૃગશીશ, સિંહામુખઃ, કાંગુલો, અલપદ્મકઃ, ચતુરો ભ્રમરાક્ષૈવ હંસાસ્ય હંસપક્ષકઃ, સંદંસો મુકુલો તામ્રચૂડ ત્રિશૂલકઃ. હેડી રીત जा ત્રેવીસ जी હસ્ત મુદ્રા આઈ इन ते ज मिड़े અલગ અલગ ऐं पाण ઉદાહરણ સ્વરૂપે નેરલા વેનો त પતાક, પતાક જો અર્થ થીએ ધજા. અર્ધ પતાક એટલે કે जी पाण શિવ મંદિર તે અડધી ધજા લગાयूं था ई त ई મિણી મુદ્રાએ जा અલગ અલગ અર્થ આહિનિ. અને इन में हिकिड़ो વિનિયોગ જો આઉં કે ઉદાહરણ ॾियां, पाण કટકા મુખ जी હસ્ત आहे इन जो વિનિયોગ સુણો. કુસુમાવચયે મુક્તા સ્રગ્ધાનાં ધારણે તથા સરમધ્યાકર્ષણે ચાપી નાગવલ્લી પ્રદાનકે કસ્તુરિકાદિવસ્તૂનાં પેષણે ગંધવાસને વચને દ્રષ્ટિભાવેપી કટકામુખ ઈષ્યતે. त अहिड़ी रीत जो मिड़े અલગ અલગ મુદ્રાઓ આહિનિ, જેટલી મુદ્રાઓ આહિનિ એની મિણી મુદ્રા जा अहिड़ा અલગ અલગ વિનિયોગ આહિનિ. વિનિયોગ એટલે કે जी મુદ્રા आहे ચોક્કસ મુદ્રા, ई મુદ્રા જો ઉપયોગ કેॾા थिए अहिड़ी रीत जो ई मिड़े दर्शाए में हिन में अचे थो.
અચ્છા, વાહ! હી त આંખે સુણે जी ज મજા અચતી હુઈ કે કેટલો हिकिड़े સાથે हिकिड़े તાલ में ऐं સતો સતો વરે जी जेको મુદ્રાઉં ऐं વિનિયોગ ऐं इन जी ही लाट मज़े जी સંગીત સાથે, ભલે હંટાણે કોઈ વાજિંત્ર ન વજતા હુઆ, પણ અહીં જॾહિં ઇનખે ગાઈંદા હુઆ તॾહિં લॻો કે જાણે કોઈ સરસ મજા जी સંગીત जी કઈ કૃતિ ચાલુ હુએ, અહિड़ો हिकिड़ो ભાવ, અહિड़ો हिकिड़ो સ્પંદન ही ચારે બાજુ ही વ્યાપી વિયો હુઓ. અસાંખે ખરેખર બહુ મજા આવી અને અસીં આશા રખંદાસીं કે હજી પણ જેકો અહીં ભારતનાટ્યમ સિખો था અને વિશારદ જો આ બસ નજીક જ પુજેલા આયા આહિયો અને અસીં આંખે શુભેચ્છા ॾियूं था કે અહીં ટૂંક સમય में આંજી વિશારદ जी जेको પદવી મેળવી ગણો, પોઈ पंहिंजे ही સંસ્કૃતિ आहे, पंहिंजे ભારત जो जेको નૃત્ય आहे, इनखे पण ऐं ઠેર ઠેર પહોંચાईंदा, अहिड़ी असांखे આશા અને અપેક્ષા आहे. અને ફરીવાર અહીં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે પધાર્યા અન બદલ અસીં આંજો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરિयूं था.
ધન્યવાદ.
ही કાર્યક્રમ આઈ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે.
ગાલ બોલ કરીંધલવા પાંજા કૃપાબેન નાકર.